બોટાદની અંદર ખેડૂતો જે આંદોલન કરી રહ્યા હતા ત્યારબાદ રાજુ કરપડાની ગઈકાલે રાત્રે અટકાયત કરવામાં આવી અને હાલ તેઓ નજરકેદ છે તેવા સમાચાર મળી રહ્યા છે. અત્યારે હાલ આપણી સાથે Svaman પર Isudan gadhvi જોડાઈ ગયા છે, તેમની સાથે જ વાત કરીએ. Isudan, સૌથી પહેલા જે અટકાયત બાબતે તમારી સૌથી પહેલી શું પ્રતિક્રિયા છે?
બિલકુલ, ભાજપ એટલું ડરી ગયું છે. એક તો ભાજપે કડદા કરવા છે, ખેડૂતોને લૂંટવું છે. ભાજપે એપીએમસી ઉપર કબજો કરી લીધો છે, સહકારી ક્ષેત્ર ઉપર કબજો કરી લીધો છે. મરજે પડે એવી રીતે ખેડૂતોને એક તો ભાવ નથી મળતા, ટેકાના ભાવે ખરીદી થતી નથી. બીજું કે કપાસમાં કડદો કરીને, કડદામાં આપને સમજાવવું કે જે કપાસનો સોદો થયો હોય 1200 રૂપિયામાં, એમાંથી પાછો 100 મણ કપાસ જોખાય એટલે બાકીનો જે કપાસ હોય એમાં એવું કહે કે ભાઈ ભેજ છે, લીલું છે, પાણીવાળું છે, એમ કરીને પાછો એનો ભાવ ઓછો આપવો. એટલે જે ડિફરન્ટ રહે એને કડદો કહેવાય. પછી એના મિલ સુધી પહોંચાડાઈ દેવાની રિંગ કરે કે ભાઈ અહીંયા પહોંચાડી દો, ત્યાં પહોંચાડી દો. ખેડૂતને ના પડે, ખેડૂત ક્યાં જાય? પાછું લઈને જાય તો એને ભાડું પોસાય નહીં. એટલે ખેડૂતની મજબૂરીનો જે લાભ એપીએમસી વાળા, મંડીવાળા ભાજપના નેતાઓ ઉઠાવે છે, જેને લઈને અમારા નેતા શ્રી રાજુભાઈ ગયા હતા. ખેડૂતોની ડિમાન્ડ હતી, ખેડૂતોની માંગને અનુસરીને હજારો ખેડૂતો ત્યાં ઉપસ્થિત રહ્યા હતા ગઈકાલે, આપે જોયું હશે વિડીયોમાં. અને તમામની એક જ માંગ હતી કે ભાઈ આ કડદો જે છે એ બંધ કરવામાં આવે અને એપીએમસીમાં જે માર્કેટમાં લઈ આવે ત્યાંથી જ પછી એની મિલ સુધી નો ચાર્જ છે એ વેપારી પોતે લઈ લે અથવા તો માલિક લઈ લે. આ બે માંગણીઓ હતી. ઓરલ માંગણીઓ સ્વીકારી. પછી ભાજપ વાળાને ખબર પડી લેખિતમાં આપતા નહીં, કારણ કે બધી જગ્યાએ આવી રીતે લૂંટ ચાલે છે. જણસમાં કડના બહાને મગફળી હોય તો કે ભાઈ આમાં આટલી કડ છે, આમાં આટલી ધૂળ છે, એમ કરીને પણ પાછું માલ ઓછું લેવામાં આવે છે અથવા તો માલમાં કાપ મૂકવામાં આવે. એટલે ઢગલાબંધ રીતે ખેડૂતો લૂંટાઈ રહ્યા છે. જેને લઈને આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું છે કે અમે છેક સુધી લડી લેવાના છીએ. ગુજરાતમાં ગતરોજ હજારો ખેડૂતો હતા અને એમાંથી રાજુભાઈ કરપડાની રાત્રે 3 વાગે આતંકવાદીઓ એવી રીતે ધરપકડ કરવામાં આવે, એને અજ્ઞાત સ્થળે લઈ જવામાં આવે, પછી એને સુરેન્દ્રનગર ઘર સુધી મૂકી દેવામાં આવે, પછી ત્યાં પણ પોલીસ પહેરો ગોઠવી દેવામાં આવે. એટલે થઈ શું રહ્યું છે ખરેખર? તો મુખ્યમંત્રીએ ખબર પડે કે ભાઈ હજારો ખેડૂતોની ડિમાન્ડ છે, તો મુખ્યમંત્રી સારો હોય ને સાચો હોય તો એણે પહેલો નિર્ણય એ લેવો જોઈએ કે ભાઈ આ કડદો સિસ્ટમ બંધ થવી જોઈએ, ત્યાંથી આદેશ કરવા જોઈએ, એપીએમસીમાં જે ગડબડવાળા હોય એને કાઢી નાખવા જોઈએ તુરંત જિલ્લા રજિસ્ટ્રારને કહીને, અને આખા ગુજરાતના એપીએમસીમાં આવી તપાસ મૂકી જોઈએ ને રાજ્ય રજિસ્ટ્રારને સૂચના આપી દેવાની જરૂર હોય કે રાજ્ય રજિસ્ટ્રાર, તારી જવાબદારી છે ખેડૂતોને પૂરતા ભાવ મળે, કોઈ ગડબડ ન રહીએ, ખેડૂતોને ખોટી રીતે શોષણ થાય છે ન થાય. આ રીતની વ્યવસ્થા મુખ્યમંત્રી કરવાની હતી. પણ આ તો ખેડૂતોની લૂંટ ઉપર તો આ લોકો નભી રહ્યા છે, ખેડૂતોને લૂંટી રહ્યા છે, એમાં નભી રહ્યા છે. અને એટલા માટે એમણે સૂચના આપી, પોલીસનો દુરુપયોગ કર્યો, કાફલાના કાફલા પોલીસના ઉતર્યા, રાત્રે 3 વાગે આતંકવાદી હોય એવી રીતે ધરપકડ કરી, અટકાયત કરી. આ ખરેખર લોકશાહી માટે ખૂબ ખરાબ છે. આ 54 લાખ ખેડૂતોના સ્વમાનની લડાઈ છે, આ 54 લાખ ખેડૂતોના હકની લડાઈ છે. અને હવે ખેડૂતો એક થઈ રહ્યા છે, જાગૃત થઈ રહ્યા છે. આ કોઈ બોટાદ એપીએમસી નો એકલાનો મામલો નથી, બીજી એપીએમસીમાં પણ અલગ અલગ રીતે ભાજપના નેતાઓ કબજો કરી અને ગુજરાતના નાગરિકોને, ખેડૂતોને લૂંટી રહ્યા છે, જેનો અમને વિરોધ છે. એટલે એમણે રાજુભાઈને અટકાયત કરી, પણ મેં નક્કી કર્યું છે કે આ લડાઈ બંધ નહીં રહે. આવતીકાલે હું પોતે બોટાદમાં જવાનો છું, કિસાન મહાપંચાયત કરવાના છીએ.
રાજુભાઈ એવું કહ્યું કે ઘરે બેઠા અનશન કરશે અને લડાઈ એમની ચાલુ રાખશે.
ત્યાં રાજુભાઈ આજે અનશન કર્યા છે અને એમની લડાઈ ચાલુ છે. આવતીકાલે રાજુભાઈ પણ મારી સાથે આવશે.
બીજી વાત કે ક્યાંય પણ ખેડૂતો આંદોલન કરે તો ત્યારે તેને મૂળથી જ પતાવી દેવામાં આવે કે એવા પ્રયાસ કરવામાં આવે. આ સિવાય આપણે પહેલા પણ દિલ્હીમાં જ્યારે જોયું આંદોલન ચાલુ રહ્યા, પરંતુ એમને રોકી દેવામાં આવે. આમ તો જય જવાન જય કિસાનના નારા પણ લગાવતી હોય છે સરકારને, કહેતી હોય છે કે ખેડૂતો અમારા માટે સૌથી મોટી પ્રાયોરિટી છે, અને તે પછી હવે જ્યારે આવી પરિસ્થિતિનું સર્જન થાય ત્યારે આ પ્રકારના પગલાં લેવામાં આવે છે, એને લઈને શું કહેશો?
મને સાગરભાઈ નથી સમજાતું, ખેડૂતો ઉપર વર્ષોથી અત્યાચાર થાય છે. અત્યારે સોનાનો ભાવ 1.25 લાખ રૂપિયા છે. એક ખાંડી મગફળી અને સોનાનો ભાવ સરખું હતું, અમને પોતાને સાંભળે છે. 11 વર્ષ પહેલા કપાસના ભાવ 1500 રૂપિયા મણ હતા. મારું કપાસ 1500 રૂપિયા મણ મેં આપેલું છે. અત્યારે 1200 રૂપિયા છે. 11 વર્ષ પછી કપાસની દવાના ભાવ વધી ગયા, બિયારણના વધી ગયા, ખેતર ટ્રેક્ટરના વધી ગયા, ટ્રેક્ટર ઉપર 18% જીએસટી ઠોકી દીધી, ડીઝલના 32 રૂપિયા વધી ગયા, મજૂરી વધી ગઈ. તો આટલું બધું લૂંટ ખેડૂતોની થાય છે, એમએસપી આપવી નથી. એ જ સ્વામીનાથન કમિશનના રિપોર્ટ પ્રમાણે ભાવ આપવાની નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી માંગ કરી હતી તત્કાલીન પ્રધાનમંત્રી પાસે, એમણે આપી નહીં. એની સાથે સાથે એપીએમસીમાં ટેકાના ભાવે એટલી ગરબડો ચાલે છે. ટેકાના ભાવે એક એક ખેડૂત પાસેથી 5-5 હજાર રૂપિયા લેવામાં આવે, એની જણસમાં કટકીઓ કરવામાં આવે, એમાં પાછા ભાજપના નેતાઓ કરોડો કમાય. આટલી બધી લૂંટ હોવા છતાંય ખેડૂત જ્યાં આ વિકાસ સપ્તાહ ઉજવાય છે તો એ કયા ખેડૂતો છે કે જે ખેડૂતો ભાજપને સભામાં જાય છે, ભાજપના નેતાઓની સભાઓમાં જાય છે? મને લાગે છે કે એમણે જાગવું પડશે. એમના કારણે કેટલાક ખેડૂતો એવા હોય જેમના કારણે આજે મારો 54 લાખનો ખેડૂત સમાજ પસ્તાઈ રહ્યો છે. જ્ઞાતિના આગેવાનો ક્યાં ગયા ભાઈ? ખેડૂત માટે કોઈ કેમ કોઈ બોલતું નથી? જાતિના આગેવાનો ક્યાં ગયા? ધર્મના આગેવાનો ક્યાં ગયા ભાઈ?
આર્ટિસ્ટો, કલાકારો જે ટ્વીટો ટ્વીટો રમે છે ખેડૂતોને બદનામ કરવાના, એ ક્યાં ગયા ભાઈ? ખેડૂતો પર લાઠીઓ વરસાવે છે અને ગોળીઓ વરસાવે ત્યારે કોઈ બોલતું નથી. ભાજપની ક્યાં સુધી દલાલીઓ કરશો ભાઈ? ગાયક કલાકારો ક્યાં ગયા? લોક સાહિત્ય કલાકારો ક્યાં ગયા? કેમ ભાઈ, તમે નથી ખાતા? તમે જે જમો છો એ અમારા ખેડૂતોને રાત દિવસની પરસેવાની કમાણીનો અમે મહેનત કરીને તમને ત્યાં જમાડી, તમારા દીકરાઓને દીકરીઓને. એને બદલામાં અમને શું મળે છે? ભાવ પણ નથી મળતો. અને તમે કલાકારો આટલી મોટી સમાજ સેવાની વાતો કરો છો તો આ ખેડૂતો પર અત્યાચાર કેમ કોઈ બોલતું નથી ભાઈ? આટલા ક્રિકેટરો છે, આટલા ખેલાડીઓ છે, બધાના મગ સિવાય ગયા છે, મોઢામાં મગ ભરાઈ ગયા છે. શું કામ? તો કે ભાજપથી ડર છે. ભાજપ અમારી ઉપર જે રેડ નાખશે ઈડીની, તો ભાજપ અમને ટિકિટ નહીં આપે, તો ભાજપ અમને પરેશાન કરશે, તો ભાજપ અમને ખોટા કેસમાં ફસાવી દેશે, તો એનો મતલબ એ થયો કે ગુંડી છે સરકાર. આ તો ગુંડાઓના લક્ષણ છે બધા. તો ગુંડાઓના લક્ષણ હતો તો એને શું કામ તમે સહયોગ આપો છો? જિંદગી કેટલી જીવ્યા એ મહત્વનું નથી, જિંદગી કેવી જીવ્યા એ મહત્વનો છે. દલાલીઓ કરીને ક્યાં સુધી તમે જીવશો? કલાકારોને એમ છે કે ભાઈ રાત્રે 10 વાગે પછી જો અમે ભાજપની વાહવાહી નહીં કરીએ તો 10 વાગ્યા પછી બંધ કરી દેશે, લાઉડ સ્પીકર બંધ કરાવી દેશે. અને કલાકારો બિચારા એના ફરતા હોય છે અને કહેતા હોય છે, આરતીઓ ઉતારતા હોય છે ભાજપની. મારે એમને કહેવું છે કે આજે નહીં તો કાલે તમારા સંતાનો ઠપકો આપશે કે જ્યારે મારો બાપ આટલી મોટી ઈશ્વરે શક્તિ આપી હતી ત્યારે ભાજપની દલાલી સામે ઝૂકી ગયા હતા, ભાજપના ડરથી એ ઝૂકી ગયા હતા. પણ આમ આદમી પાર્ટીનો એક એક નેતા નક્કી કર્યું છે કે અમે લડવાના છીએ, કોઈ એમને સાથ આપે કે ન આપે. જે પણ જ્ઞાતિના આગેવાનો, જાતિના ધર્મના આગેવાનો જે ભાજપનો પ્રચાર કરે છે, હિન્દુ ધર્મ હિન્દુ ધર્મ કરીને પ્રચાર કરીને અને ગાયોના કતલખાને મોકલવા વાળો એ પણ મારે આ ભાજપ એને સપોર્ટ કરનાર ધર્મગુરુઓને પણ મારે કહેવું છે, ઈશ્વર પણ જોઈ રહ્યો છે, ભગવાન જોઈ રહ્યો છે. અમે તો સામાન્ય માણસ છીએ, આમ આદમી છીએ, અમે લડીશું, બરાબર, જેલમાં જશું, સંઘર્ષ કરીશું, પણ તમને પણ ઈશ્વરે તક તો એટલી ને એટલી જ આપી છે. તમે કેમ કોઈ બોલતા નથી? ભાજપ સારું કરતો તો વાંધો જ નતો. એટલે આવતીકાલે બોટાદમાં હું લાખો ખેડૂતોને કહું છું કે ચાલો botad, botad પહોંચીશું. ભલે ભાજપની પોલીસ, ભાજપના ડીજીપી એટલા માટે કહું છું કે બંધારણની રક્ષા નથી કરતા, એ અત્યારે ભાજપની રક્ષા કરી રહ્યા છે. ભાજપના નેતાઓને કોઈ ઘૂસવા નથી દેતું. એપીએમસી માંથી ચેરમેન સહિત બધા લોકો ભાગી ગયા ભાઈ. અનિશ્ચિતકાલ સુધી કહી દીધું કે અમે ખરીદી નહીં કરીએ. એનો મતલબ કે તમને ખેડૂતો ઘૂસવા નથી દેતા. પણ ડીજીપી જે એક્સટેન્શનથી ભાજપના નેતાના આશીર્વાદથી એક્સટેન્શન મળેલું છે ડીજીપીને, જે ડીજીપીએ બીજા જે ડીજીપી છે અને બીજા ડીજીપી જે બનવાને લાયક છે એમનો હક છીનવીને બેઠેલા ડીજીપી ભાજપની અત્યારે દલાલી કરે છે. પોલીસને ખુલ્લો દર મૂકી દીધો, 500 500 1000 1000 પોલીસ ઉતારી દીધી છે. બુટલેગરો તમારાથી પકડાતા નથી, દારૂના અડ્ડા તમારાથી બંધ થતા નથી.
જે રીતે ભ્રષ્ટાચાર ચરમસીમાએ છે, તમારાથી બંધ નથી થતું. ચારે બાજુથી હત્યાઓ થાય છે, બળાત્કારો થાય છે. અને એ ડીજીપી,
તો પણ આ લોકો હજુ પણ જીએસટી સપ્તાહ ઉજવી રહ્યા છે. એ પછી એવું કહે છે કે ખેડૂતોની આવક બમણી કરી ને બધા ખેડૂતોને લઈને કાર્યક્રમો થતા હોય છે. તો પછી આ કયા પ્રકારે આવા વિચાર આવતા હશે જો આ રીતે તે ખેડૂતોને દબાઈ દેતા હોય?
હું એ જ કહું છું, આ શરમ વગરના છે. ભાજપના નેતાઓ ખરેખર શરમ વગરના છે. આજે મને પોતાને કદાચ માનો કે વિસાવદરમાંથી એક ઉમેદવાર ભાગી ગયો હતો ને, તો મને પોતાને અફસોસ થતો હતો કે હું વિસાવદરના લોકોને શું મોઢું બતાવીશ. અને મેં એમની પાસે એમનો ઉમેદવાર માંગ્યો હતો કે તમે કયો હવે કોને આપો, તો ભાજપમાં ન જાય એવું આપો, બરોબર છે. તો મારે કહેવાનું એ છે કે શરમ વગરના કેટલા કહેવાય. આજ નરેન્દ્ર મોદીએ એવું કીધેલું કે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના એવી લાવીશું જે પાથરા પડેલા હશે, વરસાદ આવે તોય તમને મળશે વળતર. ક્યાં પ્રધાનમંત્રી ફસલ યોજના? 8-9 હજાર કરોડની કંપનીઓ બૂચ મારીને વહી ગઈ છે, કોઈ બોલતું નથી. અમે હાઈકોર્ટમાં અમારા આગેવાનો ગયા છે. આજ નરેન્દ્ર મોદીએ એવું કીધેલું સ્વામિનાથન કમિશનના રિપોર્ટ પ્રમાણે ભાવ મળવા જોઈએ, તો અત્યારે કપાસના અને મગફળીના 2500 ઉપર ભાવ હોય, ક્યાં ભાવ? આજ નરેન્દ્ર મોદીએ એવું કીધેલું કે ખેડૂતોને એના હકનું મળવું જોઈએ, સંપાદન જમીન એવી ન થવી જોઈએ. સાહેબ, બેફામપણે અત્યારે થાંભલાઓ વીજળીના ઉદ્યોગપતિઓ કંપનીઓ બેફામપણે નાખીને ભાજપના નેતાઓને કોન્ટ્રાક્ટ આપી અને ઊભા પાકમાં પોલીસના કાફલા સાથે, એ પોલીસ એના માટે છે. પોલીસ માત્ર ને માત્ર ગુજરાતની અત્યારે ભાજપ વડા પોતાની સુરક્ષા માટે, પોતાના પરિવારની સુરક્ષા માટે રાખે છે. પગાર આપણે ચૂકવીએ છીએ આપણા ટેક્સનો. એટલે મને લાગે છે કે ગુજરાત એ સ્થિતિમાં આવી ગયું છે ને આ લોકોને શરમ વગરનાઓને સપ્તાહ ઉજવે છે. બોલો, દેશની પથારી ફરી ગઈ છે, રાજ્યની પથારી ફરી ગઈ છે. ક્યાં પહોંચી ગયું ડોલર, ક્યાં પહોંચી ગયું સોનું, ક્યાં પહોંચી ગયું તમારું ડીઝલ પેટ્રોલ? નરેન્દ્ર મોદીના શાસનમાં 32 રૂપિયા પેટ્રોલના ભાવ, ડીઝલના 32 રૂપિયા વધ્યા હોય, હિન્દુસ્તાનના 67 વર્ષના શાસનમાં નથી વધ્યા. આ શું થઈ રહ્યું છે? કોઈ કહેનારું નથી. અને 75 વર્ષના બાબા એમ કે પરદાદા આપણા કે હજી મને એક મોકો આપો, શરમ આવવી જોઈએ. હવે તો ભગવાનનો ભક્તિ કરવી જોઈએ. હવે તો આજે માનો 75 વર્ષના મારા બાપુજી કે મારા દાદા હોય તો એ પણ ભક્તિ કરે છે કે ભાઈ હવે દીકરાઓ તમે સંભાળજો, મારે તો ઈશ્વરનું ભજન કરવું છે, મનુષ્ય અવતાર ઘડીએ ઘડી મળતું નથી, વારે વાર નથી મળતું. ત્યારે 75 વર્ષે કરદા કરવા બોલો, હજી કે મોકો આપો.
વિશ્વ બેંકમાં પણ દેવું આપણું સતત વધી રહ્યું છે.
યસ સાગરભાઈ, વિશ્વ બેંકમાં દેવું વધી રહ્યું છે, આપણા ઉપર કર્જ વધી રહ્યું છે. ગુજરાતમાં 5 લાખ કરોડનું કર્જ થયું. જીએસટી ની જે 127 લાખ કરોડની ઇન્કમ થઈ એ 8 વર્ષમાં એમાંથી 80 લાખ કરોડ માત્ર ગરીબો, 64% ગરીબો પાસેથી લેવાયું છે. માત્ર 4% જ અમીરો પાસેથી 4 લાખ કરોડ જ જીએસટી લેવાયું છે. કોર્પોરેટ ટેક્સ નરેન્દ્ર મોદીએ ઘટાડી દીધું. ઉદ્યોગપતિઓ અમીર અમીર થયા, ગરીબ ગરીબ થયા. આટલું બધું હોવા છતાં હજી કે 75 વર્ષ અમને મોકો આપો, દેશ સુરક્ષિત હાથોમાં છે, આવો મોદીએ તો મુમકિન હે. શરમ નથી યાર, શરમ વગરના.
બીજી એક વાત અહીંયા એ જોડું કે આજે ફિલ્મફેર એવોર્ડ ગુજરાતમાં અમદાવાદમાં જવા થઈ રહ્યો છે, તો આપણા અક્ષય કુમારથી લઈને બધાને ગામે ગામ ફેરવ્યા, તો એમને બોટાદ ના લઈ જવા જોઈએ?
કોને કેવું? અક્ષય કુમાર એ લોકો છે ને, એ અત્યારે મને લાગે છે કે ભાજપની દલાલીમાં વ્યસ્ત છે. આ બધાના રેડો ન પડે જીએસટી ની ને ઈડી ની ને, એટલા માટે આ લોકો અત્યારે ભાજપની દલાલીઓ કરે છે. ઈ ક્યાંય અક્ષય કુમારની ટ્વીટ જોઈ? આટલા 750 ખેડૂતો મરી ગયા એમાં થઈ અક્ષય કુમાર ત્યાં ગયા હતા? કેટલા સમય 1.5 વર્ષ સુધી ખેડૂતો આંદોલન ઉપર રહ્યા હતા, ગયા હતા અક્ષય કુમાર? અક્ષય કુમાર અહીંયા ખેડૂતોમાં ગયા ક્યાંય? ખેડૂતોનો ખ બોલ્યા? અત્યારે ભાજપની સરકાર ન હોય તો હમણાં અક્ષય કુમાર બોલવા માંડે, ટ્વીટ કરવા માંડે. 2014 પહેલા અક્ષય કુમારના ટ્વીટ જોઈ લો, અનુપમ ખેરના ટ્વીટ જોઈ લો. આ દલાલો છે, આર્ટિસ્ટના નામે ચરી ખાનારા, તમારે મને વહેંચી ખાનારા દલાલો છે, હું કહું છું. અને આજે એ ફરે છે બધા અહીંયા ફિલ્મ ફેર લઈને પબ્લિકને આકર્ષવાની કોશિશ કરે છે. ફિલ્મ ફેરમાં જીએસટી ઘટાડી દીધી તમને બધા ફિલ્મ આર્ટિસ્ટ મળવા આવ્યા ત્યારે. મારા ખેડૂતના ટ્રેક્ટર ઉપર તો જીએસટી એટલી ને એટલી રહી અને ખેડૂતોને તો મળતા જ નથી. એટલે મને એવું લાગે છે કે આ સરકાર ઉદ્યોગપતિઓની છે, આ સરકાર સ્ટારોની છે, ફિલ્મ સ્ટારોની સરકાર છે, આ સરકાર મોટા નેતાઓની છે કે જે ખરબો રૂપિયા કમાય છે, આ ગરીબોની નથી. અને આનું આ સ્પષ્ટ ઉદાહરણ છે. આજે મારો ખેડૂત એટલો પરેશાન છે, પણ મને સાગરભાઈ એ નથી સમજાતું કે આટલું બધું પીડાય છતાંય ખેડૂત ભાજપનું બટન કેમ દબાવે છે? બહુ દુઃખ સાથે કહેવું પડે. તમે કમળ ઉપર જઈ જ કઈ છે, સગો મામો ઊભો હોય તો શું થયું ભાજપમાં? ભાજપે શું કર્યું? જ્ઞાતિ જાતિના આગેવાનો બધાને ખરીદી લીધા છે, કોન્ટ્રાક્ટ આપી દીધા ને એને ખોટા કામ કરાવડાવે એટલે ક્યાંય જઈ ન શકે. તો મારે એમને કહેવું છે કે ભગવાન કૃષ્ણ જયારે આ ધરતી ઉપર અવતાર લીધો ત્યારે શું મેસેજ આપ્યો હતો? ભગવાન કૃષ્ણે માર્યો કોને હતો? કોને નાશ કરવા માટે અવતાર લીધો હતો? કંસને. તો કંસ કોણ હતો? ભગવાનનો સગો મામો હતો. તો ભાજપમાં રહેનારો આપણો જ્ઞાતિનો આગેવાન જે લોટ ચલાવે છે એ કંસ મામો છે, માનીને ચાલવું પડે દરેકે. પણ ના, મારી જ્ઞાતિનો છે,
આવતીકાલે હવે તમે ત્યાં પહોંચશો બોટાદ અને તમારી પણ અટકાયત નહીં કરી દેવામાં આવે, શું લાગે છે તમને? પહોંચવા દેશે ખરા?
મને નહીં અટકાયત કરશે ભલે ને કરે, શું કરશે? કરશે શું? 2 FIR કરશે, 144 લગાડશે. અત્યારે મને બોટાદથી મારા ટીમે વિડીયો મોકલ્યો છે, 500 પોલીસ જાણે કેમ જાણે પાકિસ્તાનની સરહદ ઉપર હોય આર્મી એવી રીતે ખડકી દીધી છે. તમે એમ માનો છો? આ તમારી આ પોલીસ તમે બી જવાના છે. પોલીસને પણ હું કહેવા માંગુ છું, ડીજીપીને પણ કહેવા માંગુ છું, તમારો હવે 3 મહિનાનો સમય છે ભાઈ. જો અંધાર રીતે ન વર્તે 2027માં સરકાર બદલતાની સાથે તપાસ તમારા ઉપર પણ થશે. આ જેટલા જેટલા લોકો ઉપર હુમલા થયા છે, જે મારા મોડાસામાં જે ખેડૂતને મૃત્યુ થયું છે, કોઈને છોડવામાં નહીં આવે. જે ભાજપના નેતાએ આદેશ કર્યો છે એને પકડીશું, આજ પોલીસ જશે, જે પોલીસ અધિકારી સૂચના આપી હતી. અત્યારે કેટલા પોલીસ અધિકારીઓ જૂના કેસમાં અંદર છે કસ્ટડીના મોત મામલે ને? તો એમ ન સમજતા કે તમારી પાછળની જિંદગી તમે બગાડી રહ્યા છો ભાજપની દલાલી કરીને. આવી રીતે તો તમે એક્સટેન્શન ન લો તો સારું જ ભાઈ. અને બીજાને કોઈ અધિકારીને ચાન્સ મળે ને યાર, બીજા ઘણા અધિકારી સારા છે, તમે એકલા જ ફૂમકો બાંધી નથી આવ્યા. અને તમે વ્યવસ્થિત ચલાવતા હોય તો મને વાંધોય નથી. તમે ચલાવો છો ભાજપની દલાલી ચલાવો છો માત્ર. આજે વિચાર કરો, કડદા કોણ કરે? ભાજપ વાળા. લૂંટ કોણ ચલાવે? ભાજપ વાળા. અને એપીએમસી માં પોલીસ કોની? ભાજપની લાગી ગઈ. અત્યારે આટલી પોલીસ આમ આદમી પાર્ટીના નેતા ખેડૂતો ઉપર અત્યારે વોચ રાખી રહી છે, તો મર્ડર થશે કોણ અટકાવશે ભાઈ? ચોરી થશે કોણ અટકાવશે? એટલે એનો મતલબ કે ભાજપ વાળા કડદાએ કરે ને આપણી પોલીસને એંગેજ પણ રાખે, એને કામે બીજું ન કરવા દે અને આપણી પાછળ જ ફર્યા રાખે. આ તો બધું આ લાગશે ભાજપ વાળાને. હું તો એમ કહું છું કે ભગવાન ના કરે, આ ખોટા કરનારા લોકોને જીવડા પડશે. મારી તો હવે એટલી હદે એની સહનશક્તિ પૂરી થઈ ગઈ છે. સારા લોકો ભાજપના હવે આ ભાજપાની ભાજપ નથી રહી. અને તમામ સારા ભાજપના નેતાઓને મારી વિનંતી છે કે ભાજપ છોડી આમ આદમીને જીતાડો અને પાપનો પ્રાશ્ચિત કરો. બાકી અત્યારે બ્રિજ તૂટે છે, લોકો મરે છે, ભાજપને મત આપનાર, મત અપાવનાર પણ પાપનો ભાગીદાર થવાનો છે.
Thank you very much Isudanbhai, તમે અમારી સાથે વાત કરી. આવતીકાલે જોઈએ આપણે બોટાદની અંદર શું થાય છે. ઈસુદાનભાઈએ જાહેરાત કરી કે તેઓ ત્યાં પહોંચશે, હજારો ખેડૂતો પણ તેમની સાથે જોડાશે. હવે જોવું રહ્યું કે આવતીકાલે ફરી Isudan ગઢવીની શું અટકાયત થાય છે કે ખેડૂતો સાથે મળીને તેમની સાથે ચર્ચા કરવા દેવામાં આવે છે. આવા જ અહેવાલો માટે Svaman સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર. Thank.